આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા મરાઠા મિત્ર મંડળ તથા શિવરાયા ગ્રુપ પાદરા દ્વારા ગુડી પડવા નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમ તથા છાવા ફિલ્મ મહારાષ્ટ્રીયન પરિવાર સાથે નિહાળવામાં આવી હતી. પાદરા મરાઠા મિત્ર મંડળ તથા શિવરાયા ગ્રુપ પાદરા દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન થતું હશે. હિન્દુઓનું નૂતન વર્ષ એટલે ગુડી પડવો. આ દિવસે ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે. ગુડી પડવા નિમિત્તે પાદરા ખાતે મરાઠી મિત્ર મંડળ તથા પાદરામાં વસતા મહારાષ્ટ્રીયન સમાજોનું સ્નેહમિલનનો કાર્યક્રમ સાથે ગીતાંજલિ વિદ્યાલય ખાતે એક કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું. શુભારંભ ગીતાંજલિ વિદ્યાલયના સંચાલક હિરેન ગાંધી તથા વિદ્યાલયના આચાર્ય જય સોલંકી તથા મરાઠા મિત્ર મંડળના અગ્રણીઓ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પહાર કરવામાં આવ્યો. સ્નેહમિલનની સાથે સાથે પાદરામાં વસતા મરાઠા મિત્ર મંડળના પરિવારોએ છત્રપતિ સંભાજી મહારાજની શૌર્ય ગાથાની ફિલ્મ છાવા નિહાળી હતી. એકતા અને સંપભાવ સાથે ગુડી પડવાના તહેવારની ઉજવણી પણ કરવામાં આવી છે.
ગુડી પડવા નિમિત્તે આ મરાઠા મિત્ર મંડળ અને શિવરાય ગ્રુપ તરફથી સ્નેહ સંમેલનનું કાર્યક્રમ કરેલું છે. એમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર શ્રી સંભાજી મહારાજના જીવન ચરિત્ર વિશે જે એમના શૌર્ય વિશે જે ચલચિત્ર બન્યું છે છાવા, એ પિક્ચરનું સમૂહમાં જોવાનું કંઈ કાર્યક્રમ રાખેલો છે. ગીતાંજલિ સ્કૂલ તરફથી આ બધી વ્યવસ્થા રાખવામાં આવી છે. વર્ષ દરમિયાન આ મિત્ર મંડળ જે શિવરાય ગ્રુપ તરફથી આવા વિવિધ કાર્યક્રમો રાખે છે, એમાં એક કાર્યક્રમ અમે રાખેલો છે અને એમાં સમાજના બધાનો સાથ સહકાર છે.